Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ Navsari ખાતે શક્તિ કેન્દ્ર સંયોજકો માટે પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા Navsari ખાતે અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ ખાતે શક્તિ કેન્દ્ર સંયોજકો માટે એક અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રશિક્ષણ વર્ગમાં Navsari મહાનગર, Navsari તાલુકા અને જલાલપુર તાલુકાના શક્તિ કેન્દ્રના સંયોજકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ વર્ગમાં સંયોજકોને ભાજપના ઇતિહાસ, શક્તિ કેન્દ્રની સંરચના અને સંકલ્પના, શક્તિ કેન્દ્ર સંયોજકની ભૂમિકા તેમજ સોશિયલ મીડિયા હેન્ડલિંગ જેવા મહત્વના વિષયો પર વિસ્તૃત પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું. આ પ્રશિક્ષણ દ્વારા સંયોજકોને તેમની જવાબદારીઓ અને પાર્ટીના લક્ષ્યોને વધુ અસરકારક રીતે હાંસલ કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દક્ષિણ ઝોનના પ્રશિક્ષણ વર્ગના ઇન્ચાર્જ જગદીશભાઈ પારેખ, Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, પ્રદેશ મંત્રી શીતલબેન સોની, ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રશિક્ષણ વર્ગ દ્વારા શક્તિ કેન્દ્ર સંયોજકોમાં નવું ઉત્સાહ અને જાગૃતિનું સંચાર થયું હતું. Bureau report, N T C News, Navsari.